લાલ્યા, ત્યાં તારી આ છો તો તું રહ્યું છોકરું તારે ગાયો કાઢવા જ નહીં ગયો? જોતા દેજો. ના, ઉડી ઉડીને જતું રહેશે, ગાયો કાઢવા દે. લાલ્યા, ઓ લાલા, હોય જ નહીં ત્યાં. હમું જવા દો, એ વળી એ વિવાહ થઈ રહી એ જો હોય તો. ગાયો કાઢવા નહીં ગયો કોઈ નહીં, કોઈ કોણ, આ તો ખાલી પીડ્યું છે. સહી જોયું છે લે હારી. ઘરમાં જઈને તો નહીં હોય ઢાળે ઠરી ના, પણ ઘરમાં જ ના જાય, કઈ દી તો ફોન કરું ના. આ કોઈ કહેતો ને પેલા ભાઈબંધો ભાઈબંધો નક્કી એવન જોડે બેહવા તો એલો છે કોણ. આવા દો તો ઘડીક બેહવા દો, હમણાં આવતો તો ગાય આવા દો. આ તો આમ જોડું વળી નોમ ના લે દવા. ઘડીક વાર રાહ જોઉં, હમણાં આવશે તો. ફોન તો અમે મારો ઉપાડશે નહીં. ફોન કરવાથી કોઈ મતલબ નહીં. હમણાં હમણાં આવ્યો કે આવ્યો નીકળ્યા ફોન ફેદું. અમે આ અગિયાર તો વાગ્યા છે, આવતો જ હશે. એટલે આ બાર વાગ્યા તો હજી ના આવ્યો. ફોન કરવા દેજો.
Number you're calling is currently switched off. Please try later.
લે આ ફોન તો સ્વિચ ઓફ છે. કદી છોકરો સ્વિચ ઓફ ના કરતો ને આજ શું ફોન સ્વિચ ઓફ કર્યો કરો છે? અને હોય એટલે પરવીન પરવીન કરતો તો પરવીન ને બધા ઊંઘવા પેલા બેહવા ગયેલા છે કોણ, પરવીન ને કરવા દો. અલ્યા હલો હલો, ચોય છો લ્યા?
તો ઘરે હું જઉં.
અલ્યા તમે તો ચોક બેહવા નતા ગયા?
હા, બે આવા જતા પણ એ અમે તો ઘરે હેડ્યા જ પર લાલો તો ઘરે આવા આ નહીં હતી.
નહીં આ તમે જ ફોન કર્યો, એનો ફોન સ્વિચ ઓફ છે.
એવું
તો
ના હોય.
તમે ઘરે જતા રહ્યા એમ?
ના, હું તો ઘરે જ જઉં.
એવું એમ? લાલો હેડ્યો ત્યાંથી?
હા,
લાલો ત્યાંથી હેડ્યો તો?
ના, એ હેડ્યો પરો લાલો તો.
એવું એમ? એને કીધું ઘેર જવાનું કીધું, બીજે જવાનું કીધું તું?
ના, એ તો ડાયરેક્ટ ઘરે જ આવવાનું કહેતો હતો. હવે ડાયરેક્ટ ઘરે આવ્યો છે હીરો.
ના, ઘરે હજી આવ્યો નહીં. ચારનો હેડ્યો છે.
એ કઈ નો હેડ્યો છે.
એવું એમ? સારું હેજ તો હું ફોન કરું, ઉપાડે થોડી સ્વિચ ઓફ ખોલ.
એ હારું બધા.
સારું લ્યા, ચોકણ જતો રહ્યો છે આર્યો, ફોને નહીં લાગતો.
The number you're calling is currently switched off.
જોકા Switch off ને Switch off રાખે છે કોણ.
Please.
નક્કી કોક થયેલું છે કોણ નકા ફોન સ્વિચ ઓફ ના કરે, કહી દઈએ. જવું પડશે હવે, એકલો જ નહીં મેળાવે. પેલા માણસી લઈ રહ્યા ડો, અમે નવરી બજાર છે, તરત આવશે ઈ. ફટાફટ કોક કરવું પડશે. ત્યાં ચોય ગયો છે આર્યો તારે રાતના? ચો જ્યાં જ્યાં માણસી જો જ્યાં માણસી એટલે આ હું શું કેસરાઈ?
ચિયો છે લ્યા. એટલે કેસરે અડધી રાતના ચમ?
એટલે આ છોકરું માર ચોક જતું રહ્યું છે તારે.
અડધી રાતનો?
તાપવા જેવું હજી આવ્યું જ નહીં.
એટલે ચોકન ગયો તો?
એટલે ભાઈ બંધો ભેડો કે તાપવા જવું ને હું ના પાડે ના જવાની તો શું કે ચો જતું રહ્યું છે?
અને તમે તો એમ કહેતા હતા રાતે મન તો ભેગા થયા હતા કે બહેની વર રાખીને ઊંઘા હમી તો બે બાપ બેટો.
હા, અલ્યા પણ હું ના જવાની તો શું કે ચો જતો રહ્યો છે? હું તો હુઈ ગયો, મને ખબર નહીં.
એટલે ચોકન ગયો છોકરો છોકરો
રાતો રાત નેહરી ગયો છે શી ખરે. પરવીન ને ફોન કર્યો તો કે હાલ તરત કે બેઠો તો કે અમે બધા તા ભેગા બે તાપા બેઠા હતા, તો કે હેડ્યો પરો હે. એ તો કે કલાક થયો કે હેડ્યો હજી હજી આવ્યો નહીં, આપણે જવું પડશે જોવા. લોડો ચડ્યો તમે, અમે નવરી બજાર છો, શું કામ કરવાના છો?
લડો તો ઉભા રહો.
હડજો.
અરે કોઈ નરવી બજાર તો નહીં ઊંઝા હતા એવા,
એટલે આ હોય મારું છોકરું જડતું નહીં, તમે ઊંઝા હતા શાંતિ દીધું પાડોશી થઈને ઊંઝા હતા. હેડજો.
પણ અમને તો શું ખબર આવી અડધી રાતની.
ઓય હેડો હેડો ફટાફટ હેડો હેડો. તો કુતાળો પેલો છોકરો છે કે જોઈ ગયો. ફટાફટ હેડજો.
એટલે ખોલો બાપુ ફટાફટ, ખોલો ખોલો ખોલો, ગાડી લઈ રહ્યા.
અલ્યા એ અલ્યા નહીં લેવી, નહીં લેવી ગાડી, આપણે ગાડી નહીં લેવી. હોય જ જો છે ખેતરમાં.
એટલે ખોલો ફટાફટ.
અલ્યા અલ્યા આકડીઓ વાળું રહી ગયો, તમારે ગાડી મેલો, નહીં લેવી. પાયારા ઉપાડી જો ગાડું હેડતા હેડ એમ નહીં, ગાડું લઈને આયા. હડો ફટાફટ હેડ ગયો. પેલો પેલો શિખર ચો ગયો છે, રાતો રાત હેરી ગયો છે.
હે જો
તો રહ્યો છે આ.
એટલે હડો ખટો,
એક કલાક થી ફોને નહીં લાગતો કોઈ નહીં, મોબાઈલ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો.
એટલે આગળ જોઈને આવજો
એટલે હેડો ઉકાળા પડ્યો.
તમારું.
હેડો એટલે એ હેડો ક્યાં ચાર નો જો કીધા જતો રહ્યો, કોઈ કહેવાય નહીં રહ્યો પાવો ઊંઘાળી જતો રહ્યો મને તો.
હા આવા રાલ્યા અને ચો ચોકન સી પણ ફોન તો કરો અરવિંદ
લ્યા, ચેટલે જ્યાં પરવી પરવી ઈવન ફોન કરો, બોલાવવા પડશે હોય ઈવન ઈવન ખબર હશે ચોય ગયો.
કરો કે હાઠણ.
બરોબર. હલો, ચોય હો લે, ઘરે હોય એમ? એટલે આ તો લાલા ખોળવા આયા, લાલો જડતો નહીં, ઘરે આવ્યો નહીં હજી. તમે આવો ને ફટાફટ, હોય આપડે તમે તાપતા ઈ આવો, તમે તમે ઈ જ છો, તરત આવજો પા. પેલો છોકરો મારે ખોયો જડે એમ જ નહીં, કે ચો જતો રહ્યો છે. આવજો ફટાફટ. હારું વળો. મને આવ હા હેરા હેરા.
શું કીધું?
હડો ઉતાળા હાઠર કેશરબા નો ફોન આવે છે, શું થયું કે કોઈ ખબર જ નહીં.
હડો હડો
લડજો.
લે હડો.
હડો. અરે ઉભા રહો કે ઓટા માર્યા વગર ઘણી
અલ્યા પેલા ચાણ આવશી લ્યા.
એટલે આવતા હશે.
તો લાલ્યો ઘેર આવ્યો નહીં, ચાણ આવશી?
એટલે આ પેલા ત્રણ જણા આવી રા લાગે એ તો તમે ઓળખો, હું ચો ઓળખું
આવી હીરા છે લે. અરે અલ્યા લાલ્યો જોઈ છે
શું હતું કેશરબા? ઈ તો કઈ નહીં હેડ્યો તો કયા.
ઘરે ગયો એમ?
હા, નહીં આવ્યો હજી
ઘરે જ નહીં આવ્યો. ના તો આવ્યો કે મોણસી નહીં આવ્યો.
ના.
હું મોણસી તમારે લઈને આવ્યો ખોળવા.
તો કઈ નહીં હેડ્યો તો ઈ
નહીં તમે તાતા જોઈ બતાવજો ભલા હડજો.
અડજો હડો.
હડો હવે. હડો હડો.
એટલે તાપતા તા લ્યા.
બસ આ આટલે તાપતા હતા. આટલે.
આટલે કેશરબા તાપે હું લઈ જજો જો.
ઓ તો થેલી એટલી પડી હવે તો.
યા ખેરી મરાયા લાલો ચોય જુઓ છે.
અલ્યા હિયાટી નતો લ્યા.
લ્યા લાલો લાલો
કેશરભાઈ યાટી ના જો.
કેસરભાઈ હેટો નથી.
અલ્યા કેશરાઈ હિયાટી નતો ઉભા તો ઉભા.
શું કરું લ્યા, પણ એ બે
લે હડો, આટલા
હડો એ તો
બાર વાગ્યા તો ઘેર નહીં
ચોક જ
હોગો.
આવ્યો રહ્યો.
હશે જો.
હડો આપડે કોઈ ગોતો
આટલા ચોક્કસ હશે તોય નહીં.
તો વાકડી એમ ગોત છે.
તો ગોતો જ પડશે જ કે તાણ.
હવે તાર આકડ એમ ગોતો હડો.
હળો
શું કરો તાણ હવે?
કેશર
હડો લ્યા હટો ગોતો કે.
અલ્યા હવે તો ચોય જણે એમ નહીં લાલો તોય જુઓ છે આર્યો.
કેશરભાઈ હિંમત રાખો.
એટલે શું પણ હિંમત રાખા જોઈએ તો ચોય દેખાય છે રહ્યો.
અલ્યા તમે કેશરાઈ શું હિયાટી તો હડો કે લ્યા ગોતો લ્યા હડો કે
એટલે ઈયટવાનું
હડો હડો ગોતો
લ્યા.
હાટું નહીં,
આ હડો હોય આકળિયમ ને બાકળિયમ ગોતો.
ગોતો ઘડીક ગોતો.
તોય જુઓ છે આર્યો.
આટલામાં ચોક જ હશે.
એ કેશરાઈ અલગ અલગ થઈ જાવ આપણે, ન ભેગા તો નહીં જળે.
હા
તમે કેશરબા હંગાત જાઓ સંભાળો યુવાન.
સારું તે અલગ અલગ થઈ ગઈ.
હારું તમે ઈએ તો ને અમે ઓમ ગોતવા તો.
યાર લે હડો આપડે.
આખરી આખરી ના જોજો પા લાલ્યું જો પડ્યું ના રહ્યું હોય હો.
મોણસી હડો આપડા ઓમના.
હા
વાંધો નહીં વાંધો નહીં.
સારું જોડો.
લે હડજો કેશરબા.
હા લાલ્યો ચોય નહીં દેખાતો, ચોય હશે. અરે ગળો કે નહીં?
જોયે જડ્યું નહીં આટલામાં તો નહીં હમણાં છે કેશરબા.
ના હેડો મોણસી જોય
લે હડો ઉભા રહો.
હેડ જે એટલે જ્યાં મોણસી ને ચોય જ્યાં આયા લાલો છે દેખાતો નહીં.
લે હડો આયો કેશરબા.
તે જુઓ છે
આ કેટલે ગોતી રહ્યા.
જ્યાં ચોય જી રે.
ફોન આ ઉપાડો.
હું અત્યારે તણીને જોઉં.
ના ફોન.
ગોતું
હલો
હાલો,
બોલો,
કોણ બોલો?
કોણ બોલો? કેશરાઈ?
તમારે લાલાન પકડ્યો છે અમે.
એટલે કોણ બોલો તમે? લાલાને પકડ્યો એમ કહો, કોણ બોલો તમે?
બે લાખ રૂપિયા લઈને વહેલા હવારામાં આવી જો રેડી. છોકરો જોતો હોય તો નક્કી રહે નહીં.
મોણસી બે લાખ રૂપિયા માગી, આ કોણ છે? વાત કરજો લેજો.
એટલે હલો,
બે લાખ રૂપિયા લઈને પહોંચી તો એ મોણસી હોય ગમે હોય રેડી, નકા છોકરો રહે નહીં તમારો.
પણ તમા અમારો છોકરો કયો હે તમારા પાસે? અવાજ સંભળાવજો.
હા રહ્યો છોકરો. હા રહ્યો રેડી.
એટલે બટી તું ચિંતા ના કર, ચિંતા ના કર, કાકો છે તારા આપડે હો. અરે બટી ચિંતા ના કર.
બસ બસ હવે બટી નહીં વાપરે એમાં રેડી. બે બે લાખ રૂપિયા લઈને હવારામાં વહેલા આવી જો, નક બાકી રહે નહીં છોકરો.
એટલે તું બોલે કોણ એમ કે છે પેલા?
ઈ ગમે બોલતો હોય, હું તમારે ઈ બધું જોવાનું ને કિટને કિટને પર ડોન છું હું, ડોન.
એટલે ચોઈનો ડોન છે.
ઈ ગમે એનો હોય તમારે બધું નહીં જોવાનું. બે લાખ રૂપિયા લઈને પહોંચી જાજો વહેલા, ના ગતું આ છોકરો રહેવાનું નહીં ગળું
એટલે
તમારે.
એટલે વહેલા કેટલે લઈને આવો?
ઈ બધું વહેલા એડ્રેસ મળશે, અત્યારે કશું નહીં મળે. તમે અત્યારે રેડી બે લાખ રૂપિયાની તૈયારીઓ કરો અને કાલે લઈને પહોંચી જાઓ.
છોકરાને કશું ના કરતા, તમને બે લાખ રૂપિયા અમે આલી દે.
તમારા બે ના ચાર જોતો હોય તો મળી જાય, પણ મારા લાલા કોઈ ના થવું જોઈએ.
લાલાન કશું નહીં થાય તમારે, પણ બે લાખ રૂપિયા અને કોઈને જોઈન કરી પોલીસ બોલીસ તો
ના ના, જોણ તો નહીં કરો કોઈને.
બધું હોય પ્લેનિંગ હંગાત લાલાન પકડેલો છે, નકી તમે બે લાખ રૂપિયા લઈને આવજો રડે.
રેડે રેડે.
સારું ઓલો તો કાલે વહેલા.
એ હા.
જબ્બર કેરી લાલો લાલો
એટલે
કેશરબા
મોણજી.
એટલે કેસરે શું યાટી દો?
અલ્યા પણ એ
લાલા કોઈ નહીં થાય,
લાલા ને કશું નહીં થાય.
ઘરમાં પાંચ રૂપિયા નહીં ના બે લાખ રૂપિયા માગ્યા છે અને ચોથી લાઈન હું આલ્યો કેજો હોય.
એ તો વળ કરશે ગમે એ લ્યો હડો.
પણ તમે તાર પૈસાનું ટેન્શન નથી લ્યો, પડ્યા છે મારે.
એ બધું ઠીક છે, પણ હવે મારા લાલા ઉપાડ્યો ચોયથી.
અમને શું ખબર કેશરબા કો,
એટલે ચમ તમે બધા ભેગા નતા?
અમે ભેગા હતા પણ અમે પછી ઘરે હેડ્યા પર આવી રહ્યો એ તમારે કરાવવામાં આવે, અમે અમારે ઘરે હેડ્યા.
એ બધું ઠીક છે, પણ હવે હું બે લાખ રૂપિયા ચોથી લાયો?
તમે ટેન્શન નથી લ્યો, મારે પડ્યા છે બે લાખ રૂપિયા, હું ધોન ભરાવ્યું હતું ને તે પડ્યા છે.
બે લાખ નો ઓળ નહીં થાય ને તો પેલા મારા લાલા મહી નાખશે.
તમારા છોકરા
એમ તો લાલા ચેવી રીત મહિના આખી કો આપ નહીં બેઠા અમે, પૈસાના વળ ને બધું થઈ જાય.
તમારા છોકરા કોઈ નહીં થાય,
સારું હડો, સારું, હવે બે લાખ નો ઓળ કરવો પડશે.
કશું નહીં થાય. હું નહીં, તમે તાર.
એટલે હડો.